આપણે નારકલપલ્લી ટોલ નાકું પાસ કરી લીધું છે, છોટું પલ્લુવાળું. અને અત્યારે આપણે જો અહીંયા ટાયરને એવું ચેક કરવા ઊભા રહ્યા હતા અને આપણે આગળ 2 કલાક ગાડી રાખી દીધી હતી. એટલે અત્યારે આપણે જો 8:30 અહીંયા પહોંચ્યા છે, નકર અત્યારે આપણે રિંગ રોડ અહીંયા પહોંચી ગયા હોત, હૈદરાબાદ રિંગ રોડ. અને આ જો રામોજી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, આપણે સાઉથના પિક્ચર બધા આપણે જો અહીંયા ઉતરે. અને ટાયર ગરમ થઈ ગયા છે ફૂલે ફૂલ. તો કોઈ દેખાતો જ નથી. એટલે હવે આપણે ટાયર તો ચેક થઈ ગયા છે, એટલે હળવે હળવે આપણે રનિંગ થાય કરે છે. એટલે આપણે જો બ્રેક સેટ કરાવી છે. એટલે બ્રેક સેટ કરાવી લઈ, બ્રેક સેટ કરાવીને પછી આપણે નીકળી. હવે મિત્રો, આપણે જુઓ હિંગોલી પેલા ઊભા રહ્યા છે અને અહીંથી આપણે આ રસ્તો રહ્યો ની આપણે નાગપુર આવેલો જાય અને આ સીધો રહ્યો એ આપણે હિંગોલી આવેલો જાય. આપણે સેવ ટમેટાનું શાક મગાવ્યું છે અને આ આપણે બાજરાનો રોટલો છે અને છાશ મગાવી છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. તો મિત્રો, આપણે જોવો બાલાપુર પહોંચી ગયા છે અને આપણે અત્યારે જોવો આ બાલાપુર બાયપાસ છે અને આગળ જોવો આપણે હાઈવે ભેગો થઈ જાય છે નાગપુર વાળો. એટલે હવે અહીંયા આપણે પાર્કિંગમાં જવા દઈ, કેમ કે અહીંયા પાર્કિંગ સુવિધા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે પીરુલા કુટુંબ પાસ કરીને જે મારવાડીની હોટલે આપણે વિડીયો પૂરો કર્યો હતો. એટલે આપણે જુઓ ત્યાંથી નીકળીને અત્યારે જુઓ આપણે 8:30 પહોંચ્યા છે નારકલપલ્લી ટોલ નાકે. એટલે જુઓ આપણે નારકલપલ્લી ટોલ નાકા આગળ અત્યારે ઊભા છે. જુઓ તમે, આપણે નારકલપલ્લી ટોલ નાકું પાસ કરી લીધું છે, છોટું પલ્લુવાળું. અને અત્યારે આપણે જુઓ અહીંયા ટાયરને એવું ચેક કરવા ઊભા રહ્યા હતા અને આપણે આગળ 2 કલાક ગાડી રાખી દીધી હતી. એટલે અત્યારે આપણે જો 8:30 અહીંયા પહોંચ્યા છે, નકર અત્યારે આપણે રિંગ રોડ અહીંયા પહોંચી ગયા હોત. એટલે હવે આપણે અહીંથી નીકળી.
કેમ કે અત્યારે જુઓ 8:30 થયા છે તોય આપણે જુઓ તડકો થઈ ગયો છે. એટલે હવે આપણે અહીંથી રનિંગ થાય અને વિડીયોમાં બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય હૈદરાબાદ રિંગ રોડ. જય માતાજી, જય મા હિંગળા, જય મા મેલડી. એટલે હવે આપણે રનિંગ થાય અહીંથી. તો આપણે અગરબત્તીને એવું થઈ ગયું છે. આ છે હનુમાન દાદાનો વાર છે, શનિવાર. એટલે હવે આપણે નીકળી અહીંથી ટોલ નાકેથી અને હવે સીધા આપણે હાલ્યા જાય રિંગ રોડ હૈદરાબાદ. હવે મિત્રો આપણે જુઓ હૈદરાબાદ રિંગ રોડે પગવા આવ્યા છે અને હવે સીધું આપણે ચડશું રિંગ રોડ. એટલે જુઓ આપણે હવે 2-3 કિલોમીટર બાકી રહ્યો છે રિંગ રોડ. હવે આપણે આ જે આ ઢાર ચડી જાય ને એટલે સીધું આપણે આવી જઈશે હૈદરાબાદ રિંગ રોડ. અને આ જુઓ રામોજી ફિલ્મ ઇન્ડસ્ટ્રી, આપણે સાઉથના પિક્ચર બધા આપણે જો અહીંયા ઉતરે. આ ફિલ્મ સિટી બહુ મોટી છે. એટલે આપણે હળવે હળવે હાલ્યા જાય એટલે સીધા આપણે ચડી જાય રિંગ રોડ. હવે મિત્રો આપણે જુઓ રિંગ રોડ ચડી ગયા છે અને હવે આગળ આવશે આપણે ટોલ નાકું. અને આ રસ્તો જાય એ સીધો આપણે હૈદરાબાદ સિટી અંદર. અને આપણે આગળ હવે આવશે ટોલ નાકું. અને મિત્રો આપણે અહીંયા રિંગ રોડની સિસ્ટમ છે, જેટલું હાલો એટલું ટોલ નાકું દેવાનું. કેમ કે અહીંયા જે આપણે ટોલ નાકે આવીને ત્યાં પૈસા ન કપાય, જે આપણે ઉતરીને ત્યાં પૈસા કપાય. એટલે જેટલું આપણે ટોલ નાકું હાલીને રોડ ઉપર એટલું ટોલ નાકું કપાય. અને આ વખતે આપણે આમ બેંગ્લોર બાજુ થઈને નહીં હાલે, આ વખતે નાગપુર બાજુ થઈને હાલશું. દર વખતે તો આપણે બેંગ્લોર જઈને સાઈડ થઈને હાલી હી. એટલે આપણે આ વખતે નાગપુર બાજુ જે ચડવાનું આવે ને એ બાજુ થઈને હાલશું.
તો આ બાજુ બેંગ્લોર થઈને જવાય અને આ બાજુથી નાગપુર, વરંગલ. એટલે આપણે તો 3 નંબરે ઉતરવાનું છે બોમ્બે રોડ ઉપર. હવે આપણે અહીંયા હોલ્ડ કરશું, ટાયરને એવું ચેક કરી લે, પછી આપણે નીકળશું. હા મિત્રો, આપણે જો ટાયરને એવું ચેક કરીને નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જાય અને આપણે ઉતરવાનું છે 3 નંબરે. એ આપણે બોમ્બે રોડ જાય ને એ રોડ ઉપર આપણે ઉતરવાનું છે. એટલે હવે આપણે હાલ્યા જાય. તો આપણે રિંગ રોડ ઉપર હાલ્યા જઈએ છીએ અને અત્યારે વાગ્યા છે 9:30. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા આપણે 3 નંબર રિંગ રોડે.
આપણે જો 3 નંબરે પહોંચી ગયા છે, જે આપણે બોમ્બે રોડે ઉતરવાનું છે ને ત્યાં અત્યારે જો એ પોઈન્ટ ઉપર આપણે આવતા રહ્યા છે. જોવો આપણે આ આપણે 3 નંબર આવી ગયો છે. એટલે આપણે આમાં નંબર વાઇઝ જ છે રિંગ રોડમાં. જો આપણે અહીંયા હૈદરાબાદ સાઈડ અને મુંબઈ સાઈડ જો 3 નંબર લખેલું હોય તો 3 નંબરે આપણે ઉતરી જાય. હવે મિત્રો આપણે જુઓ નાંદેડવાળા હાઈવે ઉપર પહોંચી ગયા છે અને આપણે આ સીધો રસ્તો જઈએ આપણે સોલાપુર બાજુ વહી જાય અને આપણે આ જવાનું છે નાંદેડ થઈને. એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ વળી જઈશું અને આપણે આ સીધો રસ્તો રહ્યો ને એ વહી જાય આપણે હુમનાબાદ, જાહિરાબાદ ને એ બાજુ. એટલે આપણે હવે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દીધો છે અને હવે સીધું આપણે જોગીપેટ વાળો હાઈવે આપણે આવી ગયો છે, નાંદેડ વાળો. નાંદેડ અહીંથી છે 219 કિલોમીટર અને આકોલા છે 427. એટલે હવે આપણે હાઈલા જાય, કેમ કે આમ ઔરંગાબાદ થઈને આપણે હાલીને એટલે જે ઓલો નાંદગા વાળો રસ્તો આવે ને ત્યાં થઈને આપણે હાલવાનું થાય છે. અને રસ્તો છે ખરાબ બહુ, એટલે આપણે અહીંથી સીધા નાંદેડ થઈને જ જઈશું. આપણે જોગીપેટ અહીંથી છે 31 કિલોમીટર અને આપણે હૈદરાબાદ જવાનો વ્યૂ જોવો તમે રસ્તો. અને આ આપણે કમ્પ્લીટ ફોર લાઈન બની ગઈ છે. તો આપણે મહારાષ્ટ્ર બોર્ડર સુધી આવીને આવી ફોર લાઈન છે. પછી આપણે આગળ હજી દેગલુર બોર્ડર આવે ને ત્યાંથી રસ્તો થોડો ખરાબ આવે છે. બાકી ભાઈ નાંદેડ પાસ કરી લે એટલે તરત જ ન્યાય પછી ફોર લાઈન આપણે આવી જાય છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે તડકો થઈ ગયો છે બહુ, પણ તોય આપણે હળવે હળવે હાલ્યા જાય. આગળ ક્યાંક સ્ટોપ કરી ક્યાંક ટાયરને એવું ચેક કરી લઈ.
મિત્રો, આપણે જુઓ પિટલમ પાસ કરીને ઊભા રહ્યા છીએ અને જે આપણે ટોલ નાકું આવે ને, ટોલ નાકે ઊભા રહ્યા છીએ, કેમ કે ટાયરને એવું આપણે ચેક કરી લઈએ, કેમ કે ટાયર અત્યારે થઈ ગયા છે ગરમ બહુ અને તડકો એવો છે જો. અને આપણે ટોલ નાકે ઊભા રહ્યા છીએ અને ટાયર ગરમ થઈ ગયા છે ફૂલે ફૂલ. આ આપણે ટોલ નાકું છે, પિટલમ પાસ કરીને પછી આવે છે. અને તડકો તમે જુઓ, રોડ ઉપર કોઈ ગાડીઓ છે જ નહીં. મિત્રો, આપણે જુઓ તેલંગાણા બોર્ડર અને મહારાષ્ટ્ર બોર્ડર બે પાસ કરી લીધું છે. અને અત્યારે જુઓ આપણે દેગલુર વાળા રોડે હેલા જાય છે, જે આપણે નાંદેડ વાળો આવે ને એ. જો આપણે આ મહારાષ્ટ્ર અંદર આવતા રહ્યા છે, કેમ કે આપણે આ તેલંગાણા બોર્ડર પાસ કરી એટલે તરત જ આપણે ફોર લાઈન પૂરી થઈ જાય છે અને સિંગલ પટ્ટી ચાલુ થઈ જાય છે. એ આપણે 60-70 કિલોમીટરનો રોડ છે આવો નાંદેડ સુધી. પછી આપણે નાંદેડ પછી ફોર લાઈન આવી જાય છે, જે આપણે મલકાપુર વાળી ફોર લાઈન આવે ને ધોલિયાવાળી, એ આપણે નાંદેડ પાસે આવી જાય છે. એટલે આપણે 70-80 કિલોમીટરનો કટકો છે, એ આપણે સિંગલ પટ્ટીનો રસ્તો છે. એટલે હવે આપણે હેલા જાય અને નાંદેડ ને એ બધું પાસ કરી. હવે મિત્રો, આપણે જુઓ નાંદેડ પહોંચી ગયા છે અને આ નાંદેડ આપણે બાયપાસમાં ઊભી રાખી છે, કેમ કે આપણે ગાડીમાં બ્રેક ઓછી આવતી હતી ને, એટલે બ્રેક સેટ કરાવવા આપણે ગાડી ઊભી રાખી છે. જુઓ આપણે અહીંયા નાંદેડ બાયપાસમાં, હા, બાયપાસનું કામ થોડુંક ચાલુ છે. હવે ડ્રાઈવર રસ્તો છે અહીંયા. જુઓ તમે, આગળથી તો પછી ફોર લાઈન ચાલુ થઈ જાય. એટલે અહીંયા જો આપણે ભાઈ હતા, બ્રેક સેટ કરે છે, એટલે આપણે જો બ્રેક સેટ કરાવી છે. જો એટલે બ્રેક સેટ કરાવી લઈ, બ્રેક સેટ કરાવીને પછી આપણે નીકળી. અને અહીંયા બધા આપણે બાયપાસમાં ગેરેજ વાળા જ છે બધી બાજુ, આખા બાયપાસમાં ગાડીનું કોઈ પણ કામ કરાવવું હોય ને તે આપણે નાંદેડ બાયપાસમાં થઈ જાય. એટલે હવે આપણે બ્રેકને સેટ ને એવું કરાવી લઈ, પછી આપણે નીકળી અહીંથી. આપણે જો બ્રેક સેટ કરાવીને નીકળી ગયા છે અને અત્યારે આપણે નાંદેડ બાયપાસમાં હેલા જાય છે. અને નાંદેડ બાયપાસ તો આપણે કમ્પ્લીટ બની ગયો હે. જોવો તમે, આ આપણે નાંદેડ બાયપાસ છે અને આ બાજુ નાંદેડ છે. તો આ ખાલી સાઈડમાં નાંદેડ છે, એ સિટીમાં રસ્તા જઈએ બધા.
એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધું આપણે આગળ આવશે. હવે ભોકરવાળો ફાટો આવશે, જે આપણે આ કરીમનગર જવાનો રસ્તો આવે ને એ આગળ ફાટો આવશે. એટલે હવે આપણે હાલ્યા જાય. મિત્રો, આપણે જુઓ હિંગોલી પહેલાં ઊભા રહ્યા છે, જે આપણે મારવાડીની હોટલ છે ને ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. અને આપણે થોડાક રસા ઢીલા પડી ગયા છે ને, તો રસા વતન આપણે ટાઈટ કરી નાખીએ અહીંયા. એટલે જોવો, આપણે અહીંયા ઊભી રાખીએ ગાડી. જો આપણે આ મારવાડી ભાઈની હોટલ છે અને આપણે ઊભી રાખીએ ગાડી. ને સામે જો મારવાડીની બધી ગાડીઓ પડી છે રાજસ્થાનની. એટલે હવે આપણે રસાની ટાઈટ કરી લઈ, પછી આપણે હોટલે ચા પાણી પીવા આવેલા જાય. અને આ કાચને એવું સાફ કરવાનું છે, એટલે એવું બધું આપણે કામ કરી નાખી. હા મિત્રો, આપણે જુઓ રસાની ટાઈટ કરી નાખ્યું છે પાનેથી. એટલે હવે આપણે હાથ પગ ધોવા આવેલા જઈ. એટલે હાથ પગ ધોઈને પછી આપણે ચા પાણી પી લઈ અને અગરબત્તીને એવું કરીને પછી આપણે નીકળી. એટલે આપણે જો અહીંયા અવેડે આવતા રહ્યા છીએ, જો અહીંયા. એટલે આપણે હાથ પગને એવું બધું ધોઈ નાખી, પછી આપણે આવેલા જઈએ હોટલ બાજુ. મિત્રો, આપણે જુઓ હાથ પગ ધોઈને આવતા રહ્યા છીએ અને હવે આપણે આવેલા જઈએ હોટલે ચા પાણી પીવા. અને આપણે જુઓ અગરબત્તીને એવું કરી નાખ્યું છે. જો આપણે અગરબત્તી કરી નાખી છે. જય માતાજી, જય મા હિંગળાજ, જય મા મેલડી. અને હવે આપણે હોટલે આવેલા જાય ચા પાણી પીવા. અને કાચમાં તો આપણે ખાલી ડસ્ટર જ માર્યું છે, કેમ કે આપણે કાલ સાફ કર્યા હતા એટલે આજ ડસ્ટર મારી દીધું છે. એટલે હવે આપણે હોટલે આવેલા જઈએ ચા પાણી પીવા અને પછી આપણે નીકળી અહીંથી. હવે મિત્રો, આપણે જુઓ હોટલે ચા પાણી પી લીધા છે અને ચા પાણી પીને હવે આપણે નીકળી. અને મિત્રો, આજે આપણે જ્યારે સવારે નારકલપલ્લીથી નીકળ્યા ને ત્યાંનો હોટલથી આપણો પહેલો સ્ટોપ છે. રસ્તામાં આપણે બધે ઊભા રહ્યા હતા, પણ ત્યાં બધે આપણે ખાલી ટાયર ચેક કરવાની હાટું ઊભા રહ્યા હતા. એટલે આપણો હોટલનો સ્ટોપ તો આપણે આ પહેલો છે, એટલે નોન સ્ટોપ આપણે હાલ્યા જ આવ્યા હતા. એટલે હવે આપણે નીકળી અહીંથી, ચા પાણી તો આપણે પી લીધા છે. એટલે હવે આપણે હાલ્યા જાય નોન સ્ટોપ. હવે સીધું આપણે બાલાપુર ને પાતુર ને એ બધું પાસ કરી લઈ. હવે મિત્રો, આપણે જુઓ હિંગોલીની બધું પાસ કરી લીધું એ, વાસીમ ને માલેગાંવ ને એ બધું. અને અત્યારે આપણે પહોંચ્યા છીએ પાતુર. જે આપણે પાતુર પહેલાં મારવાડીની હોટલ છે ને ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે અહીંયા જમી લઈ, કેમ કે 11 વાગ્યા છે અને આજ આખો દીનું કંઈ આપણે ખાધું નથી. એટલે અત્યારે આપણે અહીંયા જો જમી લઈ છે અને આપણે જો મારવાડીની હોટલે આવી ગયા છે.
તો આપણે મારવાડીની હોટલે ગાડી ઊભી રાખી છે અને આ બધી જો પોરબંદરની ગાડીઓ અમે પડી છે, જોવો તમે. અને પાર્કિંગમાં ગાડીઓ પડી છે, જો એક આપણે ગુજરાતની ગાડી પડી છે. એટલે હવે આપણે હોટલે જમવા આવેલા જાય. અને આપણા પાતુર પેલા છે, જે આગળ જો અમે બોર્ડ દેખાય ને એ પાતુર બાયપાસ છે, એ પહેલાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આપણે જમવા આવેલા છે હોટલે. મિત્રો, આપણે જોવો જમવા આવી ગયા છે અને જમવામાં જુઓ આપણે સેવ મસાલા મગાવ્યા છે અને બાજરાનો રોટલો મગાવ્યો છે. આપણે બાજરાનો રોટલો તો ઓછો ખાઈ, પણ આજ મગાવ્યો છે. જોવો તમે, આપણે સેવ ટમેટાનું શાક મગાવ્યું છે અને આ આપણે બાજરાનો રોટલો છે અને છાશ મગાવી છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. આપણે પોરબંદરની ગાડી આવી છે, જોવો તમે. મારવાડી ભાઈની હોટલ છે. એટલે હવે મિત્રો આપણે જમી લઈ, જમીન પછી નીકળી. મિત્રો, આપણે જોવો જમીન આવતા રહ્યા છીએ ગાડીએ અને હવે આપણે અહીંથી નીકળી છે. અને હવે હજી આપણે આ ફોર લાઈન રહી ને એ ફોર લાઈન આપણે મૂકી દેવાની છે. અને આપણે હજી પાતુર બાયપાસ આવે ને એ બાયપાસમાં થઈને સીધું આપણે બાલાપુર નીકળશું. એટલે એ બાલાપુર વાળો આપણે 25-30 કિલોમીટરનો કટકો છે સિંગલ પટ્ટીનો. એટલે પછી આપણને આગળ ભેગો થઈ જશે નાગપુર વાળો હાઈવે. એટલે હવે આપણે અહીંથી નીકળી છે. એટલે હવે આપણે રનિંગ થાય. અને સીધા હવે આપણે ઊભા રહીશું બાલાપુર. કેમ કે આપણે આ બાયપાસ આવે ને એ બાયપાસમાંથી આપણે હેઠે ઉતરી જવાનું છે. એટલે સીધું આપણે આવી જાય બાલાપુર અને બાલાપુરથી પછી સીધું આપણને નાગપુર હાઈવે ભેગો થઈ જાય છે. એટલે હવે આપણે હેલા જાય. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે હેલા જાય. અને આપણે જોવો અહીંયા આકોલા છે 32 કિલોમીટર અને અમરાવતી છે 133 કિલોમીટર. એટલે હવે સીધા આપણે હેલા જાય બાલાપુર. મિત્રો, આપણે જુઓ બાલાપુર પહોંચી ગયા છે અને આપણે અત્યારે જો આ બાલાપુર બાયપાસ છે અને આગળ જોવો આપણે હાઈવે ભેગો થઈ જાય છે નાગપુર વાળો. એટલે આપણે અહીંથી આ બ્રિજ હેઠેથી ખાલી સાઈડ ટર્ન મારવાનો છે.
આપણે ખાલી સાઈડ વહી જાય ધુલિયા બાજુ અને ડ્રાઈવર સાઈડ જે આ રસ્તો જાય ઈવડો એ સીધો વહી જાય નાગપુર. એટલે આપણે હવે ખાલી સાઈડ ટર્ન મારી દઈ. હા, આપણે સીધે સીધો વહી જાય ધુલિયા. મિત્રો, આપણે જુઓ ખામગાંવ બાયપાસ ને એ બધું પાસ કરી લીધું હે. અને ખામગાંવ બાયપાસ કરીને પછી આપણે જીઓનો પેટ્રોલ પંપ આવે છે. જીઓના પેટ્રોલ પંપે આપણે હેલા જાય તો આપણે ડીઝલ નાખવાનું છે. અને આપણે હવે 2 કલાક ગાડી ટેકાવી છે વતન, કેમ કે નીંદર આવે છે ને એટલે 2 કલાક આપણે ગાડી અહીંયા રાખી દઈ આપણે જીઓના પંપે. એટલે આપણે જો હાલ્યા જાય, હવે જો આગળ સામે જ દેખાય છે પંપ રહ્યો એ. મિત્રો, આપણે જુઓ પંપે આવી ગયા છે, જીઓના પંપે. એટલે આપણે અહીંયા હવે 2 કલાક ગાડી ટેકાવી દેવી છે. ડીઝલ નહીં આપણે સવારે જ નાખશું અહીંથી. એટલે હવે અહીંયા આપણે પાર્કિંગમાં જવા દઈ, કેમ કે અહીંયા પાર્કિંગ સુવિધા છે એમ. મિત્રો, આપણે જુઓ ગાડી પાર્કિંગ કરી નાખી છે જીઓના પંપે. જો આપણે અહીંયા પાર્કિંગ કરી નાખી છે ગાડી. અને સવારે આપણે અહીંયા વહેલા ભાગશું, કેમ કે અત્યારે 2 વાગ્યા છે, એટલે 5 વાગે આપણે અહીંથી નીકળશું. અને આ સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.